વાયા દ્વારા મોકલીએ. તો અમે આ વસ્તુ અમે વાયા મોકલા, સંત મહાપુરુષો મોકલા, સૂર્ય રૂપે તમને પ્રકાશ આપી નાખી દુનિયાને પ્રકાશ રૂપે આવે, ભગવાન પોતે ન આવે. આ વાયા કર્યું, આ પવન રૂપે આવ્યા, બધી રીતે આવે ને, પવન, પાણી, પ્રકાશ, પૃથ્વી, પોલાણ, આ બધું એના તત્વમાંથી જ આવ્યું ને. ડાયરેક્ટ એ ન આવે, એના માણસો આવે. એટલે અમારા મહાપુરુષો સંતો છે એ અમે એના શરણની રજ લઈને અમે જીવન જીવીએ છીએ. એના આશીર્વાદ ફળે ને તો ગમે એનો અમારે જન્મ લેવા પડ્યા. ત્રણ ત્રણ અવતાર તો હું લઈને આવ્યો છું. જય વિજયને શ્રાપ દીધો ઋષિકુમાર હોય ને તો ત્રણ અવતાર મારે લેવા પડ્યા. તો એમનું સમજતો કે એમનું થાય, અમે ભગવાન એમનું નથી થવાતું. એના શ્રાપ મને નારદજીએ ઋષિ જેવા શ્રાપ આપ્યો તો ત્રણ અવતાર લીધા. તો અમારા ભાગ્ય પલટી નાખતા હોય તો એ સંત મહાપુરુષો હું ન કરી શકે? તો કે એવા બધા આશીર્વાદ કે તુલસીદાસ તમે સંત હતા, આશીર્વાદ કહીને કહી દીધું હોય જા તમારા તથાસ્તુ જાઓ તમારા ઘરે દીકરા થાય, તો તમે કયો એટલા દીકરા તમારી કીધી થાય. અમે ડાયરેક્ટ ન કરીએ. તમે સંત હતા, તમે કીધું તમારી કીધી થઈ જાય. અમે કોઈના ભાગ્ય પલટાવવામાં ખુશી નથી. સંતોની તો એની ભૂમિ છે, એની ભૂમિકા છે. એને સુખ દુઃખ કે હાસ્ય કે નરક સ્વર્ગ એને કાંઈ નડતું નથી. હાનિ લાભ તો એને સપનામાંય નથી. એ એવા ઉદ્ગમ એવા ઉદ્ગારથી જન્મે ને એવી રીતે જીવે છે. પલે પલે એની આરાધના હોય છે. એનો શ્વાસ ખાલી નથી જતો, એક શ્વાસ ખાલી ન જાય, એ અજંપા જાપ જપે છે. અમે એનું ધ્યાન કરીએ છીએ. તો તે કીધું હોત તો તુલસીદાસજી તમે કીધું હોત ને તો એને ઘરે દીકરા થઈ જાય. સંત થાય તો બધું કરી દેવાય, ત્યાં અમારું નથી આવતું. તો તમે વનમાં થોડા 14 વર્ષ જાય, તમને એ તો ભાન હોય ને. અમારું આવેલું હોય તો 14 વર્ષ વનમાં જ આવીએ અને સીતાની જિંદગી આખી વનમાં રડાવી આવું કરીએ, એટલે અમારું ન હાલે. આ સાધુ સંતોની ખૂબી છે. એટલે કે ભગવાન કરતાં એના ભક્તો મોટા છે.
ઉજળા કેના થકી? ગોપીઓ થકી કૃષ્ણ ઉજળો થયો. કૃષ્ણને કોઈ ભાવ ન પૂછા, તો ગોપીઓ, ઓધવ, અક્રૂર, આ વિદુર, એના પત્ની, આ બધા મહાપુરુષો જેવા પાયકા. અર્થસખા છેલ્લે વલ્લભાચાર્ય જેવા મહાપુરુષોએ આપણને જીવંતા કરીને ચેતન મહાપુરુષો તરીકે એણે કૃષ્ણની પરિભાષા આપી. કોણે આપી? આ મહાપુરુષોએ. વલ્લભાચાર્ય ન થયા હોત તો આ કૃષ્ણને આપણે ગીતો અને આ ગીતા ન ગાત. હું કામે? વલ્લભાચાર્ય 1500ના સિક્કામાં પ્રગટાવ્યા, ઘેરે ઘેરે કૃષ્ણ ઠાકોરને પધરાવ્યા ને કૃષ્ણ ભૂલાઈ ગયા હતા. આ બધા શાસ્ત્રોને બધું લઈ ગયા હતા, પણ જીવતા રાખનારા આ મહાપુરુષો. આપણે જે શ્રી કૃષ્ણ સિરિયલ થઈ એ સિરિયલમાં આપણા નરસિંહ મહેતાનું નામ છે કે નરસિંહ મહેતાના અને વલ્લભાચાર્ય અને પેલા સુરદાસની કાવ્યમાંથી રામનું સચિતાર્થ કરીને શ્રી કૃષ્ણ સિરિયલ બનાવી છે. જો એમાં લખેલી છે. શું કામે? કે એ મહાપુરુષોએ આ જીવતા રાખ્યા છે. મહાપુરુષોને ભગવાનને જીવતા રાખનાર આ ભક્તો છે, એટલે એના ગુણ ગાયન ઉજળા થયા. એટલે સંત જગતમાં બધા કરતાં ઉપકારી છે. જેમ ઝાડવાને પથ્થરને પાણા મારો તોય ફળ આપે, એવી એની સંજ્ઞા, એવી એની સ્થિતિ છે. એમ સંત મહાપુરુષોને માર્યા, તપાવ્યા તો એણે કોઈને દુઃખરૂપ થયા નથી. ઈસુ ખ્રિસ્તીને અટોડા વધસ્તંભ ઉપર જીવતા ખીલા મારીને ટીંગાળી દીધા, છતાં એણે દુઃખની ફરિયાદ નથી કરી કે તમે મને ખોટું કરો છો, તમે મારો છો, કાંઈ નહીં. ઉલટાને એમ કીધું, હે ભગવાન, હે પરવરદિગાર, આ શું કરે છે એને ભાન નથી, ભગવાન એને માફ કરજે. આ ઉદ્ગાર ક્યાંથી આવ્યો? સંતની ભૂમિકામાં. શિશુપાલને કીધું કે ભાઈ તું મારા, મેં આપણે હગા તરીકે આવી છે એટલે હો ગાર તારી માફ છે, એકો એક મિદેશ મૂકે એને હગા થઈ ભલે રહ્યા. એટલે કે તો હું કરી લે, કે બધું જોતો ખરો. પછી એણે કીધું દુર્યોધને કે ભાઈ માફ કરીને ભાઈ, હવે બિસાડાને ભૂલ થઈ ગઈ, હવે ભૂલ ના હાલે. તો ભગવાને મૂક્યા નથી, મહાપુરુષો મૂકી દે, મારી નાખે તોય મૂકી દે. પ્રહલાદને દુઃખ દેવામાં ક્યાંય બાકી ન રાખ્યો એના બાપાએ. છેલ્લે એને એમ વિશ્વાસ થયો કે ભાઈ ભગવાન આ મારા બાપાની ઉદ્ધાર કરજો હો, ભલે તમે માર્યો ખરો, મારા કારણે તમારે મારવો પડ્યો, હું એનો વિરોધી નીકળ્યો, એના દુશ્મન તરીકે તમે હતા, એટલે હું તમારા ગુણગાન ગાતો તો છોકરો મારા વિરોધમાં તમારાથી હાલ્યો, તો ભગવાન ગમે એમ તો હું એનું સંતાન છું, એને મને એને કોખે મા બાપ તરીકે મારો અવતરણ તો એની કોખે થયું ને, એના દ્વારા થયું ને, નકર હું ભજન એવો ભજન કરી ન વગર હું પ્રહલાદ પાકી તો પાયકો કેના દ્વારા? ભલે મને ગુરુએ મહાન બનાવ્યો, પણ પ્રથમ પિતા તો મારા માતા પિતા તો પહેલાં ગુરુ છે ને, જેને આ જન્મ આપીને મને મહાન બનાવ્યો, એથી વિશેષ હું શું કહું? તમે એનો ઉદ્ધાર કરજો. એ કે જેને મારો સ્પર્શ થઈ જાય ને એને મારો ઉદ્ધાર થઈ જાય. તો નારદજીના શાપને કારણે આ તારો બાપાને આ બે અવતાર આ લીધા અને એને કારણે મારે એ અવતાર લેવો પડ્યો, એટલે તું ચિંતા કરમાં, એનો ઉદ્ધાર જ છે. તો ભક્તો છે એ ગમે એટલા દુઃખ સતાવે સંતાપે, જો આ નરસિંહ મહેતાને જો 3 વખત નાચ બાળો કાઢ્યો, છતાં એણે શું કીધું કે અમારો નાગરી નાતમાં કોઈ દુખ્યો ભૂખ્યો ન રહેવો જોઈએ. છે આજની તારીખમાં બધા સાવકાર કેમ ભાઈ? ન કે એને સતાવવામાં કાંઈ બાકી રાખ્યું, ન કે આપણે કીધું હોય તો મર્યો નહીં, એનો હારો જ ન થાય, એટલે પણ રહેવા દે. એટલે આપણી પ્રાર્થનામાં છે શત્રુ દેવો ભવ, કાંઈક શત્રુમાં વહે તો એ જ છે ને. એટલે અમે શત્રુ દેવો ભવ, માતૃ દેવો ભવ ન યાદ કરતા હોય માતા પિતાને, પણ પહેલાં યાદ કરવા પડે. જમતા પહેલાં 5 વખત પ્રાર્થના બોલીને કરો તો તમને માતૃ પિતૃ એકેય નડશે નહીં. કાંઈક પિતૃને ધરીને તો તમે જમો છો ભાઈ, તમારે પિતૃ તર્પણ કરવા માટે ક્યાંય કાશીએ ન જવું પડે, પાણી રેડવા પીપળે ખોટી નહીં થવું પડે. સીધા જીવતા જીવ હશે કે મર્યા છે તો જ્ઞાન તૃપ્ત થઈ જાય, મને જડાવ્યા વિના જમતા નથી. ગુરુ આવી ગયા અને તમારા વિરોધીઓ છે, તમારે તમને માનતા નથી, તમારા માટે ઈર્ષા કરે, વેરઝેર કરે, એને માટે માફ કરજો. શત્રુ દેવો ભવ, ભગવાન એનું ભલું કરજો, અને તો જ વસ્તુ બને. જગતમાં જાજુ તમે જીવો મારી કાયમ નિંદા કરનારા, જગતમાં જાજુ તમે જીવો મારી કાયમ નિંદા કરનારા, અમારો ભાર એની માથે ઉપાડે, ભાર રોજના ભાર નારાય મારી કાયમ નિંદા કરનારા, નો ભાર નારાય મારી કાયમ ના કરનારા, જગતમાં જાજુ તમે જીવય મારી કાયમ નિંદા કરનારા. બીજાનું સુખ જોઈ દાજે એના દિલમાં, અંતરના પાપ હરનારાય મારી કાયમ નિંદા કરનારા.
જગતમાં જાજુ તમે જીવો અમારી કાયમ નિંદા કરનારા.
જગતમાં જાજુ તમે જીવો અમારી કાયમ નિંદા કરનારા.
આને આશીર્વાદ આને આપે કે અમે એના આશીર્વાદ અમે આપીએ. ઈર્ષાળુને આશીર્વાદ કાંક એને પેલા દેવાય, કાંક એ જ આપણું મફતમાં કામ કરે. ધોબીને કપડાં ધોવાય તો પૈસા દેવા પડે, અને તમે તપ કરો, વ્રત કરો, ઉપવાસ કરો તો માન થોડા જ ઓછા થાય. આ તો હા મફતમાં કામ કરી દે, આભાર તો પહેલાં માનવો જોઈએ. આવો વિરોધ કરે ને આપણો બેઠા બેઠા આપણને ખબર નથી ને એના ઘરમાં વાતો કરીને આપણું કામ કરે તો આવો માટો કોણ કરે? એટલે કબીર સાહેબે કીધું, નિંદક નિયર રાખીએ આંગણ કોટી છવાય, બિન સાબુ બિન પાણીએ તમારા પાપ ધોવાય. કબીર સાહેબે એમ કીધું કે તમારા ઘર આંગણે કંઈક મોટો પ્લોટ પડ્યો હોય આવા બધું, તો તમે જગ્યા રાખીને ત્યાં એને ઝૂંપડું બાંધી દો, ભલે રીએ. નિંદક નિયર રાખીએ આંગણ કોટી છવાય, બિન સાબુ બિન પાણી, પાણી ન જોઈને સાબુ ન જોઈએ, લ્યો આપણે કાંઈ ખર્ચો નહીં. ઘરના કપડાં તો ધોઈ દે, સાબુ તો દેવો પડશે ને ભાઈ, સાબુ સોડા પાવડર દેવો પડે. ઓલો કાંઈ નહીં, કપડાંય ન દેવા પડે, હા ધોઈ દે, કુબી તો આ છે. ઓલાને કપડાંય તો દેવા, કાંઈ ન દેવું. અને અંતર મન આપણું ખુશ કરી દે, અંદરના પાપ ધોવે એ વિરોધી ધોઈ શકે. એટલે આપણે શત્રુ દેવો ભવે ભગવાન શત્રુ તારી જય. તો આ તત્વ જદી સમજાય તેથી સમજવું કે અમને ઉજ્જવળ કરનારા, અમારી કાયમ નિંદા કરનારા. તો આ નિંદા કરે નહીં, આપણે નારાયણ જાણવો, વખાણ કરે એ વેરી. આ દુનિયામાં જુઓ તો પ્રેમની એક અદ્ભુત શેરી. હું વખાણ કરે વેરી, નિંદા કરે નારાયણ સમજવો તો સુખની શેરી પાસે છે. પણ આપણે નિંદા કરીને કહેતા એનાથી કેમ બોલાય, તો સમજવું તારું ડબલ શેડું એનું આવ્યું તારું નથી. તને ધાપ આવી કે આ 5 હતા 5 એકા તો 5 નથી, એટલે બે જોવામાં છે, એટલે 5 બધા રમકડાઈ દેવા પડે, લેતો જા. એમાં ધાપ જેવું છે. એના કરતાં એમ જ કરું કે ભાઈ બહુ સારું બોલે કે તમારી બહુ વાતો કરે, સારું કામ થઈ ગયું ને મારી વાતો કોણ કરે હવે? સારી મારું મફતમાં ધોવે, સારા ધોબીને દઈ તો પૈસા દેવા, ઘરવાળીને હાબુ દેવો, દેવો જ ન પડે. ઓલું તો કાંઈ દેવો ન, હાબુય ન દઈને કપડાંય ન દઈને આપણું અંતર મન સાફ કરીએ. કપડાં ધોવા તો ગમે મળી જાય, પણ અંતર મન સાફ કરે ને અંદરના પાપ ધોવે ને તો આ કરી શકે જે નિંદા કરે એ. એટલે એને નારાયણ સ્વરૂપમાં જાણવું. કંઈ નિંદા કરે તો મૂંઝાવું નહીં. શું કામે નિંદા કરે એ તો કામ કરે છે. એટલે એને કીધું શત્રુ દેવો ભવ. નકર શત્રુને દેવો શું કામ કીધું એટલા માટે, નકર દેવ ક્યાંય નથી લખ્યું. તમે જોજો ક્યાંય શાસ્ત્ર પુરાણ ફેંકશો તો આ વસ્તુ નહીં મળે. શત્રુ દેવો ભવ કોઈ નહીં કહે કે હું આપણે કીધું, સાબિત કર્યું છે કે ભાઈ સત્ય સાબિત કરેલું સત્ય છે.
ગુરુ બિન જ્ઞાન નીપજે, ગુરુ બિના મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો સારો વેદ. ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચે સારો વેદ. ગુરુ મિલા તો સબ કુછ મિલા, નહીતર મિલા ન કોઈ. બંધુ સુત દારા ને લક્ષ્મી, એ તો પાપી કે ઘર ભી હોય. બંધુ સુત દારા ને લક્ષ્મી, એ તો પાપી કે ભી ઘર હોય. પેલો નામ પરમેશ્વરો, એણે જગ માંડ્યો છે જોય. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સોય. નર મૂરખ સમજે નહીં, જે હરિ કરે સોય. મેલી ચાદર ઓઢ કે कैसे દ્વાર તુમારે મેં આવું, હે પરમેશ્વર મેં તો મેરે મન હી મન શરમાવું. મેલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમારે આવું. આપણને ચાદર દીધી છે ઓઢવા. કબીર સાહેબે આ ચાદર ઓઢી વણી પાથરી વેચીને પાછી હતી એવી ને એવી દીધી. તારી તુમ્હે ચાદરિયા જો ચીન્હી વો દીની ચાદરિયા, જેવી હતી એવી ને એવી મેં પાછી ચાદર તમારી સંભાળે, મેં આને જરા મેલી નથી થવા દીધી. તો આપણને આ ચાદર આપી છે તન ગોદડી, આપણે મેલી કરી દીધી છે. જેને ઉજળી કરીને દેવાની હતી કે મારો છે એના કરતાં થોડા જો મેલું છે ને તને પહેરવા દઉં છું, પણ ઓઢીને હરખી કરીને હોય એવી દઈ જાય. લગ્નમાં તને સાડી પહેરવા તો દઉં છું, પણ તું પાછું ડાયક્લિંગ કરાવીને મોકલજે. આપણે સાબુન બ્રશ કરી નાખીએ તો સાડીની કિંમત ગઈ.
એમ આ એમ કે છે ચાદર મારી મેલી ચાદર થઈ ગઈ છે, ઓઢીનું તારા દ્વાર કેમ આવું? કંઈ ખબર પડી કે મેલી થઈ ગઈ? કોઈ સંત મહાપુરુષોનો સંગ થઈ ગયો ત્યારે એને ખબર પડી કે હારું આ મારી તન ગોદડી હા તો મેલી થઈ ગઈ. રામ તેરી ગંગા મેલી, એમ આ મેલી ચાદર થઈ ગઈ, હું ઓઢીને તારા દ્વાર કેમ આવું? ખબર પડી ગઈ કે મેં આ કર્યા હારા એકેય નથી કર્યા. મંદિરે મંદિરે ખૂબ ફેર્યો, દ્વારે દ્વારે રેખડો, સત્સંગમાં બેઠો પણ સત્સંગ મારામાં કોઈ દી ન બેઠો. કથામાં ખૂબ બેઠો, કથા મારામાં ન બેઠી. ઠાકોર દ્વારે ખૂબ બેઠો પણ ઠાકોર મારે દ્વારે ન બેઠો. આ મોટો વાંધો રહ્યો. આપણે કદી કાંઈ ગુનો કર્યો કાંઈ એવું હોય તો એમ તો પોલીસવાળાને ન કે હું વડાપ્રધાનને ઓળખું છું, નરેન્દ્ર મોદીને ઓળખું છું, આ દાઢીવાળો હું એને પહેલેથી ઓળખું છું, તો બે પાટા વધુ મારે ખાલા એ તો અમે ઓળખીએ, રોજ છાપામાં આવે વડાપ્રધાન ન ઓળખી, પણ એ તને ઓળખે છે, એ આપણને નથી ઓળખતો, બે પાટા વધુ મારે ઓળખતો હોય તો કે તો અમે કાંઈક તારું કામ કરીએ. આ તો કે આ રામ છે, આ કૃષ્ણ છે, ફલાણો છે, પણ તને એ કંઈ ઓળખે? આપણે નહીં હો, કોઈ ભેગા સપનામાં નથી તો ગાંડા એ કોઈ કામ ન કરે. આ તો નરસિંહ મહેતા પાસે હાકડ હતી એવી કે ઓયલા ઓળખતા હતા. આ તો મોકલે હુંડી અહીંથી બેઠા બેઠા અને દ્વારકા મોકલે ને ઓલા પાસે એક ફદિયું નમરે. અને ઓલા એમ છે કે ભાઈ આ નરસિંહ મહેતા એમને છેતરાને હારો અવો છે ને મને ક્યાં ખબર હતી, નકા આની 700 કરી દેત નહીં. ભગવાનને એમ છે કે મારા બેટાને મારા ભાઈનું મારાનું માણાનું વાતરે એમ થોડું હાલે. તરત ત્યાં આવવું પડ્યું. 700 કોરી કર કરતી કે લખ્યું તો કે 700 કોરી, અને લખતા જ નહોતો આવડતું છોકરાને કે લખ 700 કોરી કોરે કોરી દેજે, જરા હાથ એને અડેલો ન હોવો જોઈએ, ભગવાન કોરી કાઢી શકે હો. એટલે કેમ હું કોની વાત કરો? એ કે ભાઈ ઊંડી બાઈ ને ઓલો નરસિંહ નથી શેઠ કહેવાતો, નરસિંહ મહેતા મહેતા છે ને બ્રાહ્મણ છે ને ભાઈ હવે નાગરની નાઈટમાં હાવ ડખો છે કેમ? અરે ભાઈ એણે ઊંડી લખી હતી ને અમને આ જો ને અમે બધા આ કેટલું ખાવું બહારનું અન્નક્ષેત્રનું ધર્માદાનું ખાઈ ખાઈને કાંઈ અમારે અમે આવ્યા હતા જાત્રા કરવા, 700 કોરી રોકડા લેવા, ધર્માદો કહીને રોકાવું હતું, એને બદલે ધર્માદાનું ખાવું પડ્યું. અને હવે અમારે ઘેર ભેગું થવું, શું કરવું, વાપરવું, ખરીદી કરવી, શું કરવું? થઈ કે કેટલી ઊંડી થઈ ગયો ને 700. તે તો મારા શેઠને કાંઈ નથી કીધું ને કે શેઠ હા એ અમારો શેઠ છે. એટલે ઓલા જોયું ઓલા કે સારું આમ તો હીર શીર પેડા, મોટી એવી પાઘડી, પગમાં રાઠોડી મોજડી, એમાં તો હીરા ચમકે કે મારો હારો આની મોજડી ગણી તો અબજો રૂપિયા લાખો રૂપિયા તો મોજડી ના થાય, તો આનો શેઠ એવો તો ઓલો કેટલો સાવકારી છે.
ખૂબી છે કે અમે એના વાણોતર છીએ, અમારા શેઠને તમે કાંઈ નથી કીધું ને. એ કે શેઠ કોણ? નરસિંહ મહેતા અમારો શેઠ છે, અમે એના વાણિયા છે, એનો વાણોતર કરીએ, અમે એના વેપાર કરીએ છીએ. તમે એને કાંઈ ન કહેતા, અમને કાંઈ ગાયરું દેવું દઈ લેજો. તમે એને કાંઈ કીધું નથી, થોડુંક કહેવાય ગયું, ધ્યાન રાખજો, એને કાંઈ કહેવાનું નથી, અમારા શેઠ છે. કેટલા રૂપિયા? 700. લ્યો, પેઢીએ ધક્કો નથી ખાવા, આઈ નહીં દઈ દઈ, કોથરી કાઢીને દઈ દીધી. હું કામ નરસિંહ મહેતાને ઓલો ઓળખતો હતો, આપણને એકે ઠાકોર ઓળખતો નથી, વાંધો ન્યા છે. ન કે એના કરી ગયા ને આપણે કાંઈ એના દુશ્મન થઈ, એ કરી ગયા આપણો, પણ આપણી ઓળખાણ નથી. આપણે ફોટાને ઓળખ્યા, નરેન્દ્ર મોદી જીવતો તો છે, ફોન કરીને કે ઓળખાણ વાયા કરીને પુગાઈ હગાઈ જવું હોય તો. ભગોલાનું સરનામું ક્યાં ગોતું? 5000 વર્ષ પહેલાં થઈ ગયો, એ તો રાખમાં રોડાઈ ગયા, ધરતીમાં હમાઈ ગયા. એવા તો કેટલાય વયા ગયા, એવા 78 તો રામા અવતાર વયા ગયા. કેને પકડશું આપણે? જીવ તો કોઈક પકડી લ્યો. તમે ગુરુ કંઈથી બાંધો, જીવતા નહીં બાંધો છો. ભણાવવા છોકરાને મોકલો, તમે જીવતા મોકલો. કાં કોઈ મૂર્તિ ગોતતા નહીં, કૃષ્ણ બહુ હોળે કળાનો હતો જાણતા, મૂર્તિ બનાવીને કરો ને, ન હાલે, ભણાવી ન હકે. ભણવા તો આજ જે જીવતો જાગતો હોય એની પાસે ભણાવવું પડે. તમારી પાસે ગ્રાઇડું છે, નવનીતું છે, એમાંથી જ પ્રશ્ન પૂછે, એમાં જ જવાબ આવે. બોર્ડ કાંઈ બહારથી પ્રશ્ન જવાબ નથી ગોતતી. છતાંય તમારા છોકરાને ભણાવવા કોલેજના ખર્ચા કરવા પડશે, ટ્યુશનના કરવા પડશે, નિશાળે મોકલવા પડશે, સાહેબ પાસે જીવતા ભણાવવા જ આવવું પડશે. કેમ ભાઈ, તમને વાંચતા નથી આવડતું તો બધું એમાં જ પેપર તો એમાંથી પૂછવાના. છતાંય તમારે જવું પડે. હું કામે? ચેતન હા બે ચેતનનું કામ થાય. તમારો પુરુષ, તમારા દીકરા દીકરી ચેતન છે, ચૈતન્ય સામે ચૈતન્ય હાલશે. પુસ્તક છે, જડ છે, કાંઈ ગણ નહીં કરે. ચાર વેદ વાંચી લ્યો ને ચાર વેદના જે અનુભવી છે એને તમે નહીં પહોંચો. વાંચે જ્ઞાન થાય ચોપડીનું, અંતર્જ્ઞાન નહીં થાય. ગંગા સતી ક્યાંય ભણવા નથી ગઈ, વેદની વાણી ટૂંકી પડે. નરસિંહ મહેતા ક્યાંય ભણવા નથી ગયો, છતાં વેદની વાત કરે, વૈષ્ણવની વાત એ કરે. ખૂબી આ છે. હું કામે અનુભવ સિદ્ધ થયો, એ બોલે વેદ વાક્ય હોય. તો આ તત્વ જ્યારે સમજાય તેથી સમજે કે આ મેલી ચાદર ઓઢ કે મેં કબ તુમારે દ્વાર કેમ આવું. હે ભગવાન, આ મેલ ભરેલો છે એની ચાદરને હે પરમેશ્વર, મેં તો મને મન શરમાવું, મને મન હવે શરમાવશું. મને મહાપુરુષો સમજા ઓળખા, તેથી મને ખબર પડી કે મારામાં તો એટલો બધો કચરો ભર્યો. અચાનક મને તો કેટલા ગીતા આવડે, મને રામાયણ આવડે, મહાભારત આવડે. તો હું ગુરુ પાસે ગયો ને કીધું કે તારો આ કચરો કાઢ નાખ તો કામ થાય. એને કચરો કહી દીધો કે પણ મને એટલું બધું રામનું આખી રામાયણ આવડે ને મને ગીતા આવડે ને તો મને કચરો કીધો. એ કચરો છે, બધુંય કાઢ સાફ કરી તેથી થાય. તો કે ભાઈ મારું દૂધ છે સારા મારું છે, અમારી ગૌરી ગાયનું છે, અમારે 2 લીટર બીજું વધારે જોઈ, ઠામ તો મોટું રહે, મારે હોનાનું છે, નાખ ને. નહીં ભાઈ, આ બગડી જાય.
ભલે તું ઠીકરાનું લે પણ વાસણ તારું ચોખ્ખું લે તો એમાં દૂધ સામે તો દૂધ રાખી તારું વાળું થાય, નકર બગડી જાય. હોનાનું હોય છે તો બગડી જાય ભાઈ, વાસણ સાફ કરવું પડે. એમ આપણા જ્ઞાન જે કાંઈ હોય બધું ઉતારી દઈને તે દી કામ થાય. આ તત્વને જાણવું હોય તો કે પરમેશ્વર મેં તો મન મન શરમાવું, હું તારી પાસે હે ભગવાન, હે પરમ કૃપાળુ, મેં કાંઈ એવું કર્યું નથી ને આ મારી ગોદડી મેલી થઈ ગઈ, કેમ આવું? હા, તુમને તુજકો જગ મેં ભેજા, નિર્મલ દે કર કાયા, આકર એ સંસાર મેં પ્રભુ ઉસકો દાગ લગાયા. જન્મ જન્મ કી મેલી ચાદર, જન્મ જન્મ કી મેલી ચાદર, કૈસે દાગ મિટાવું, મેલી ચાદર ઓઢ કે હું કૈસે દ્વાર તુમારે આવું. આ તમે મને તો સંસારમાં મોકલો, જગતમાં આ નિર્મલ નિર્મલ કાયા મોકલી, નિર્મલ દેહ મોકલીને મને આ ચાદર દીધી, ઓઢીને મોકલો. આ કરે સંસાર મેં પ્રભુ મેં મને દાગ લગાડી દીધો. નકર કાયા તો હાવ નિર્મળ હતી, ચોખ્ખી હતી, પણ એને દાગ કે અમે લગાડ્યો. જન્મ જન્મની આ મેલી ચાદર છે, મનુષ્ય જન્મમાં જ ધોવાનો અવસર મળે. પછી કોઈ પણ સ્વરૂપે ભજો, એવું નથી કે ફલાણા સ્વરૂપે ફલાણા, ગમે એ સ્વરૂપે ભજો, પણ તમારા સ્વરૂપ સુધી પૂગ્યા વિના શક્ય નથી. તમારી અંદરનો ઈશ્વર જ્યાં સુધી જાગૃત ન થાય, એની અંદરની શક્તિ, એની અંદરનો પ્રભુ જાગૃત કરે એવો કોઈ મહાપુરુષ આવે તેથી કામ થાય. જન્મો જન્મની આ મેલી ચાદર મનુષ્ય જન્મ સિવાય ધોવાતી નથી. પછી તમે સાવકાર હો, ગરીબ હોય, એને માટે કાંઈ લેવા દેવા નથી. તો ઝૂંપડાવાળા ધના બગડની થોડા ભગવાન જાય, મૂર્ખો છે. સાવકારની ન ગોતે નહીં, ન્યા ન જાય. તું ઓલા ત્યાં ઝૂંપડા સારવાય આવવું પડે, એની વાત જોઈ.